નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સની લિયોનીની તબિયત લથડતા શો મોકૂફ રખાયો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલ્ડ અભિનેત્રી સની લિયોનીના ચાહકો માટે ખરાબ સમાચાર છે કે ત્યારે મિત્રો તેનો શો રદ કરાયો છે. સની લિયોની ત્રીસ નવેમ્બર હૈદરાબાદના જુબલી ફિલ્મમાં ત્યાં યુઝ્યુઅલ પબમાં ડીજે નાઇટમાં ભાગ લેવાની હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે પરંતુ ત્યારે મિત્રો પોલીસ નિર્માતાઓને કેટલીક ખામીઓને ટાંકીને શો માટે પરવાનગી આપી ન હતી અને છેલ્લી ક્ષણે તેને રદ કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો જણાવી દઈએ કે વધુમાં વાત કરીએ તો બાદમાં પ્રેક્ષકોએ અભિનેત્રીની તબિયતને ટાંકીને શો રદ કરવાની જાણકારી કરાઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.